હા, તો ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. આજે આપણે સવારમાં વીડિયો બનાવવાનો ટાઈમ ના મળ્યો, તો સવારમાં ઉઠી અને આપણે નીકળી ગયા અહીં ટ્રોલી લઈને લક્ષ્મણભાઈ ત્યાં. આજે મકાઈ નાખવાની છે આપણે ગૌસરે, તો હાલો નીકળીએ જઈએ. હા, તો ઓલરેડી ગઈ છે, આપણે આવી ગયા હતા લક્ષ્મણભાઈ વાડી. હવે હા, ત્યાંથી મકાઈ વાટી અને નાખવાની હતી. હા, અને એના તલ એટલે એમાં કઈ ઘટે જ નહીં ભાઈ. જુઓ તલની સિરીઝ કેમ હે. આ મોજા આવા તલ હોય ને આને તલ કહેવાય ભાઈ. હા, સક્કડ તલ હો ભાઈ. જુઓ એક નહીં પણ લાગઠ એવા હે બધે ટોટલી. આને કહેવાય સક્કડ. હા, તો જો આ ઘેરો આખો હે એમનામ, એમાં કઈ ઘટે જ નહીં. અને આ તલ છે, આને તલને પાણી ઘટ્યું છે એટલે આ તલ ના થયા, અને આ જે તલ છે એ થઈ ગયા. જો સિરીઝમાં કઈ ઘટે જ નહીં, પેલા જ છેલ્લે લગન. જુઓ આને કહેવાય તલ ભાઈ. હા મોજા. હા, તો ઓલરેડી ગઈ લક્ષ્મણભાઈ ત્યાંથી આવી ગયા હતા, આપણે સીધા આપણી વાડી. જો અહીંયા મકાઈ વાટવાનું કામકાજ ચાલુ હતું. આ મકાઈ નાખવા નથી. જો નકલોભાઈ, પછી રાજુભાઈ, ભરતભાઈ બધા આવી ગયા છે ટેકો દેવા આપણે. એ કે હાલો આપણે વાટી દઈ અને નાખતા આવી ગામના ગૌસરે. હા, તો હાલો મંડી બાકાજી કે બોલાવો, આપણો વારો હે હારવાનો, આ બધાને હે વાટવાનો. હા, તો ઓલરેડી કહે છે આપણે મકાઈ હારવાની હતી, પણ આપણે વીડિયો વાહે જો ફૂલ મકાઈનો સ્ટોક કરી દીધો છે. હા, જો આ બધા પછી શું છે વાટી લે પછી હારવા લાગે, બીજું શું હોય ભાઈ. આમાં તો વીડિયો વાહે થોડોક રહી ગયો હું વાહે, એટલે નકર તો આપણે કઈ હોય નહીં. હાલ્યો ભાઈ ભરતભાઈ તમારો ફોન.
હાલો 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 વર્ગી જા.
આ જોવો જે માથું ઓરાવવાને હરખો વેટ નથી આવવા દેતા. હા, એ કે બાકાજી કે બોલાવીને મકાઈ વાટીને પૂરી કરવી છે આપણે. તો હાલો મંડો હારવા છોકરા વટાઈ ગઈ
આમ જો પરસેવો વરે.
ફરશે ઓરે. હા હા, તો ઓલરેડી ગાય છે આપણા ગામના ગૌસરે આપણે આવી ગયા હતા. જોવો ત્યાં મીંડા મકાઈ ઉતારવા છોકરા. હા, ગામમાં આપણે ઠલવીને આવ્યા હતા, પણ ત્યાં આપણે કંઈ વીડિયો બનાવ્યો નથી. હા, અહીંયા જે છે એ મીંડા ઉતારવા બધી. હા, બાકીની મકાઈ બધી ગૌસરે નાખી દઈએ આપણે. આ છે આપણા ગામનો ગૌસરો. હા, છોકરા મીંડા બાકાજી કી બોલાવવા. હા, અને આપણા રાજુભાઈ ફોનમાં છે વ્યસ્ત. હા, તો હાલો ગૌસરા મકાઈ નાખેલી. રાજુભાઈ ઘડીક કામમાં ધ્યાન દેજો, ફોનમાં ધ્યાન ના દેતા, કૃપા કરી કામે વર્ગી જાઓ. હાલો તો આ કામ આમાં રાજુ રાજુભાઈ જો કામ કર્યું, પરસેવો વળી ગયો, જો રિયલી દેખાય એટલે બધાને ખબર પડે. હા હા, તો ઓલરેડી કહે છે આપણે આવી ગયા હતા પાછા હવે ખેતરમાં બધું કામકાજ પતાવી અને તલમાં પાણી વારવા. જુઓ, હા, આ તલ છે, તલમાં પાણી હાલે છે, બે બે મોટરું ભેગી હાલે. હા, પાણી પાણીની પણ બગડાટી બોલતી જાય. જો હા, ધોરિયો જાય સલો સલો ભાઈ, નાકા વારવા પડે કટોકટીમાં. હા હા, તો ઓલરેડી ગઈ પાણી વારીને આપણે હાંજ પડે આવી ગયા હતા જતીનભાઈ ત્યાં જો રેવલ કરવા. આ જે ટોરો છે ઊંચો છે, અહીંયા પાણી નથી ચડતું, હા, જેથી કરી અને આપણે રેવલ કરી દઈએ, એથી પાણીમાં કંઈ વાંધો ના આવે. ઓલે હેઠેથી મૂકે એટલે આ હેઠા સુધી પાણી વયું આવે. તો હાલો મંડીએ આપણે રેવલ કામકાજ કરવા. હા, જો રેવલ કામકાજમાં કેમ આપણું કામ છે. હા, ઓટોમેટિક જે આવે એ લેવલ લેવાનું મગજમાં બેસે છે, થોડુંક લઈ લીધું હોય તો હાલ્યા રાખે લેવલ કામમાં પણ. હા, તો ઓલરેડી ગાઈસ આ રીતનું જો આપણે રેવલ કામ કરતા હતા. હા, હેઠો ભાગ હતો ઊંચો, પાણી ખૂટતું નહોતું, તો આ રીતનું જો રેવલ કામ કરતા હતા આપણે. હા, એ ટુ ઝેડ કમ્પ્લીટ થાય છે. જો પાછળ પણ આ રીતનું રેવલ કામ થતું છે. પાવડો એક જ પાવડો બતાવો, હરખો વાંચો કામ બતાવો, વાંચો વાંચો. આ એ જો એમ જ હરખો કામ છે કમ્પ્લીટ. આ ઈ જો ઈ. હા, કેમ આયલો રેવલ નો પાવડો? હા હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા આપણા ખેતરમાં. હા, જો આ રીતનું કામકાજ ચાલુ છે. રેવલના પાવડેથી ધૂળ ખેંચી લઈ, પછી આપણે કરવાના છે કપરેશનથી દાર દાર કરી અને પછી કરવાના છે અવાજ. જો કપરેશન વાળા આવી ગયા છે ભાઈ, કપરેશન ત્યારે જ છે already complete A to Z. હાલો આપણે આગળની ધૂળ ખેંચી લઈ એટલે એ ભાઈ એનું કામ કરતા ચાલુ થઈ જાય કપરેશનથી. જો હા, તો હાલો કાદી પણ કાઢી નાખીએ આપણે. હા, તો ઓલરેડી ગાઈસ જો કપરેશન ચાલુ કરી દીધું છે આપણે. હા, ધૂળના દાર કરવાના. હા, આ રીતના દાર થતા જાય એ ટુ ઝેડ કમ્પ્લીટ. હા, ઘણા નાટ્યો દી હો ભાઈ દાર તો. હા, દાર થઈ જાય પછી આપણે કરવાનું છે બ્લાસ્ટિંગ. બ્લાસ્ટિંગ કરી એટલે હા કાદી કાઢવાની છે આપણે. હા, તો ઓલરેડી કઈ આ રીતનું કામકાજ હાલતું હતું અને બાપા આવી ગયા ચક્કર મારવા જોવા. હા, કે રીતે થાય કામકાજ રેડી હાલે ને. હા, તો હાલો.
માંડી બાકાજી કે બોલાવવા. હા, તો ઓલરેડી ભાઈ સારી ટીંડો હાલે છે. હા, બાકાજી કી બોલતી જાય ભાઈ જો. હા, કઈ ઘટે જ નહીં એમાં. હા, ધૂળની ડમરી ઉડાડતું જાય.